નમસ્કાર મિત્રો મારી પી કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી પી કે ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જી આ મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જી આ મિત્રો આપને જણાવી દઈએ કે એકાવન મોત બાવી લોકો લાભ હતા જી આ મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદે તબાહી મચાવી છે છેલ્લા કેટલા દિવસોમાં મુશળધાર વરસાદ ભૂસ્ખલન અને વાદળ ફાટવાના કારણે અત્યાર સુધીમાં કુલ એકાવન લોકોના મોત થયા છે મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે આ સાથે કુલ એકાવન લોકો હજુ પણ ગુમ થયા હોવાના અહેવાલ છે આ અંગેની માહિતી રાજ્ય મેદ્રજી ઓપરેશન સેન્ટર દ્વારા અહેવાલ જારી કરીને આપવામાં આવી હતી ત્યારે મિત્રો અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ